સદગુરુ મહારાજની જય. સબકા માલિક એક ચેનલ આવે છે, તમે જોઈજો, એમાં ઓડિયો બનાવ્યો છે. એ કોઈ વીડિયા નથી મૂકતા, ઓડિયા જ મૂકે છે. સબકા માલિક એક ચેનલ વાળા કોઈ નંબર નથી આપતા, કોઈને મળતા નથી. અને એ કહે છે કે હું મારી પ્રવૃત્તિમાં રહું છું, સકલાના દાણા નાખું છું, કૂતરાના રોટલા નાખું છું, હું મારી પ્રવૃત્તિમાં જ છું, મારા ટાઈમ જ નથી કોઈને મળવાનો. પછી આ ટાઈમ મળી જાય છે, જે કાંઈ બોલે એ રેકોર્ડિંગ કરી લે, પૂછે છે હોતે આમને આમ ન મૂકે તો કે સામાન્ય અનુમતિ વિના ન મૂકી શકે એ ઓડિયો. તે પૂછે છે કે ઓડિયો મૂકી દો કે આ મૂકી દો. એટલે જાહેર કેમ નહીં થવાનું, નંબર કેમ નહીં નાખવાનો? અને એ બોલે છે, તમે જોવો એ ઓડિયો બોલે છે કે આત્માની ઓળખાણ કરાવે એવો આ દુનિયામાં કોઈ છે જ નહીં, પેદા જ નહીં થયો એવું બોલે. તો ગુરુ કરાવવાનું કારણ શું? મીરાબાઈએ રોહિદાસ સમાજને ગુરુ કેમ કર્યા? આ માટે ગુરુ કરવા જોવે. ગુરુ વિના કોઈ દી મુક્તિ મળે નહીં. પણ એને ખબર નથી કે ગુરુ કોને કહેવાય. એ તો દેહને માને છે ગુરુ, કે આવા ગુરુ હતા ચેલા ચેલકે કરીને ચરણ પૂજા કરાવે, ચરણામૃત પાય છે. ચરણામૃતનો અર્થ કે ચરણામૃત એટલે અમર. તો અમર કેમ કોઈ નથી થતા એવું કહે છે. પણ જે પૂજા કરાવવા વાળાને ખબર નથી કે ગુરુ કોને કહેવાય તો જ પૂજા કરાવે, અને કહેવા વાળાને ખબર નથી કે ગુરુ કોણ છે, ગુરુ શું છે. હવે એને કીધું કે સબકા માલિક એક, એમના ચેનલના માધ્યમથી જ આપણે હાલવી. તો કોણ છે ભાઈ સબકા માલિક? અમરસિંહ ભગત એના શિષ્ય કે હું એનો શિષ્ય છું, એ તો ક્યાં છે સબકા માલિક વાળા કે હું કોઈ ગુરુ થતો નહીં. બરોબર, થવા જેવું નથી ગુરુ, જાણવા જેવું તો છે ને.
તો અત્યારે અમરસિંહ ભગતને સવારનો ફોન કરું છું. પેલો તો કે બાપુ ઉપાડતા નહીં. એકદમ બાપુએ જવાબ આપી દીધો કે રસ્તામાં. તો આઠ વાગ્યાનો ફોન કરું છું, અત્યારે આ એક થવા જાય છે. છતાં હજી બાપુને ટાઈમ મળ્યો નથી. એ સકલાને આખો દે દાણા આખો દે કૂતરાને રોટલા જ નાખે એવું ઈ કે હીરો મૂકશે ના કહે લાખ અમારા મોલ. એ તો ઝવેરીના હાથમાં પડે ને એટલે ખબર પડી જાય. પણ આવા લોકો એવા પાંચ સાત અનુયાયી ગોતલે એ બાપુને વાહ બાપુ વાહ બાપુ કરે તો કે હામાને નીચો પાડવાનું કામ કરે. એ તૈયાર જ હોય, કોઈ ઓળિયો મૂકશે એટલે કોમેટો મારી દઈશ અને શેરની માથે હવા શેર મળી ગયો અને ગુરુ મળી ગયો, આ પાખંડી છે, આ ઢોંગી છે. ક્યાં ભાઈ તારા ઘેરે ખાવા આવ્યો એ પાખંડી ને ઢોંગી? તારે એને કઈ દેવું જોયું છે? વ્યક્તિગત ઉપર માણાય જાય ને, વ્યક્તિ કોઈ ઢોંગી પાખંડી નથી, વ્યક્તિ તો મહાન છે, પણ એના કર્મ એવા છે. પૂજા પાઠ કરાવવા વાળા, દેહની પૂજા કરાવવા વાળા, શરણામૃત પાવા વાળા, પગ ધોઈને પાણી પાવા વાળા, એની પ્રવૃત્તિ ઢોંગી છે, એનું કાર્ય ઢોંગી છે, એનું કાર્ય પાખંડ છે, પોતે પાખંડ જ નથી. કોઈ વ્યક્તિ હારે આપણે વાંધો હોય અને એના કર્મ સામે, એની પ્રવૃત્તિ સામે વાંધો છે. દરેક મનુષ્ય મહાન છે. જેસલ જાડેજા એની પ્રવૃત્તિ એવી હતી. જેસલ જાડેજા એવા ન કહેવાય, એની પ્રવૃત્તિ એવી હતી, એના કર્મ એવા હતા. તો મહાન પીર બને ને તો કે એમાં શક્તિ પડી હતી, દરેકમાં શક્તિ પડે છે, પણ જગાડનારો જોઈશે, એ શક્તિને જગાડવા વાળો જોવે કે તું મહાન છો, પોતાની ઓળખાણ કરાવવા વાળો ગુરુ. ગુરુ એટલે નિજ સ્વરૂપનું ભાન કરાવી દે એને ગુરુ કહેવાય. કર્યો પોતાની તોલે રે ગુરુ મારા ઘરે આયા. પોતાની તોલે બનાવી દે. ઈવળ કે ભમરી નથી હોતી, અને એ ભમરી આને ડખ મારે ને તો હામી ઊભી થાય, એને જ લે, ગોટો વળે જાય એને ન લે.
અને એને ભમરીનું સ્વરૂપ આપી દે, પાંખને પગ આપીને ઉડાડી મૂકે. નથી કાંઈ, નથી કાંઈ એવું તો જગત શું લેવા મથી રહ્યું ગુરુ હોય? પણ જે ખબર નથી, અમુકને ખબર નથી, પોતાના મતિ પ્રમાણે જવાબ દેશે. અવનવા સંતોના દ્રષ્ટાંત આપી આપી સમજાવે. એને તો એનું કરી લીધું, આપણે શું કર્યું? તમારો અનુભવ કયો? કયો તમારો અનુભવ? બીજાને પાછા પાડવા, બીજાનો લીટો નાનો કરવા, ભૂહી ન નખાય એને. તાકાત હોય તો આપણો લીટો પડખે મોટો કરી દો, રેટો નાનો થઈ જાય. આ તો જાહેર પદ છે, સાનું રહીને વાતો નથી કરવાની. ઓરગાને વિરગા બનાવો, જાહેર થાવ. જાહેર પદ છે, આ પ્રગટ છે. સબકા માલિક એકનો અર્થ શું થાય? બધાનો માલિક એક છે. સબકા માલિક એક એટલે બધાનો માલિક એક છે. તો કોણ છે માલિકને? નોકર હોય ને, ઘણા બધા હોય એ નોકર હોય, માલિક એક હોય. તો એ માલિક ખવારી પીવારી દેશે એવું છે? બધાના કાર્ય માલિક કરી દેશે? માલિકના કાર્ય મજૂર કરે અને એને મહેનતાણું મળે છે, એ માટે કરે છે. સ્વાર્થ નથી કરતો કોઈ, એને એનું મહેનતાણું મળે છે. જો જ્ઞાનની રાહે વ્યા જાવ ને, તમને જે જ્ઞાન જ્ઞાન પ્રાપ્ત થાય છે એ તમારું મહેનતાણું છે. જ્ઞાન એમનેમ ન થાય, મહેનત માગે, બધે મહેનત માગશે. મારે તો ફોન ઉપાડ્યો નહીં ને કે પૂછવું છે અમને કે સબકા માલિક છે કોણ? આવી જાઓ આમાં. એ માટે તો મેં મળવાનું કીધું કે તમે ક્યાં મળો? દુનિયાને ગુમરાવાના નથી, સુપી રીતે રહીને જાહેર થવાનું. જાહેર થાવ, સભામાં બોલો.
ટૂંપું એટલું સોરી છે, મળતો નથી તો અમરસિંહ ભગતને કેમ મળી જાય? એને કેમ નંબર મળી ગયો? સુલતાનપુર વાળા એને કેમ નંબર મળી ગયો? અમરસિંહ ભગતને કીધું નંબર આપો તો કે ના પાડે. તો ભક્તિ તો કેમ ભક્તિ કઈ એક તમે ધ્યાનમાં બેસી જ જાવ તો ભક્તિ થાય. તો આ કૂતરાને રોટલા નાખવા, સકલાને દાણા નાખવા, તો કર્મમાં આવ્યા ને. કર્મ અકર્મ એવું છે શું? એક મનોદશા છે. કર્મ ને અકર્મ એક મનોદશા છે કે હું કરું છું એ કર્મ છે, હું નથી કરતો તો અકર્મ છે. યા મનની મનોદશા છે. કરતા અકર્તા તો કાંઈ રહેતું નથી ત્યાં. અકર્તા એવું કાંઈ નહીં રહેતું. નિરાજ બાપા ક્યાં નિરાકાર આકાર એવું કાંઈ રહેતું નથી, નિરાકાર એવું કાંઈ નથી. સમજો છો વાતને? સમજો. પાણીમાં આવે એ તો વણસી જવાનું, નિર્વાણી પદ હાસું. નિર્વાણી જવું હોય, પુણ્યતિથિનો અર્થ શું થાય? નિર્વાણ પદનો અર્થ શું થાય? મટી જવું. મટી જવું એને નિર્વાણ પદ કીધું. જે કંઈ આપણી ચેનલ બને ને એનું નામ આપવું હોય તો વિચાર કરવો જોઈએ. સબકા માલિક એક એટલે એને જાણવા વાળો, સબકા માલિક એક એટલે અનેક થઈ ગયા. માલિક એક છે પણ બીજા તો અનેક બતાવ્યા છે. ન બને બે વાતો. નદીઓના પાણી દરિયો બનવા મહેનત કરે નહીં બને. ભળાઈ જાઓ. નદીઓના પાણી જયારે દરિયામાં મળી ગયા એટલે દરિયો થઈ ગયો. એ નદીના પાણી દરિયો થઈ જાય. માલિકમાં મળી જાઓ, બનવા જેવું નથી. માલિક સો સબકા માલિક એકનો અર્થ શું થાય? નિશા પાડવાનું કામ કર્યું. સબકા માલિક એક.
આ સુવાસો બંધ થયો પછી માલિકનો સુવાસો હાલ છે અને એનો સુવાસો હાલતો જ બંધ કેમ થાય છે? તો એ જ આપણને જીવાડી દેતો હોય, એનો જ સુવાસો હાલતો જ બંધ કેમ થાય છે? માલિકનું કામ કરે તો મજૂરી આપે નોકરને, સમજાય છે ને? એનું કામ કરે. માલિકને ઓળખવા વાળા મજૂર છે. માલિક કોઈ દી ન કે હું માલિક છું, હવે મજૂર કહી દે કે આ માલિક છે. એનો માલિકનું કામ મજૂર કરે છે. બેટો થાય ને કેડે બાપ બને. મજૂર હોય તો ને તો જ માલિક કહેવાય. મજૂર વિના માલિક નથી થવાતું. શિષ્ય હોય ને તો જ ગુરુ થાય, ને ગુરુ કોને એને કહે છે? વક્તા હોય ને, શ્રોતા સાંભળવા વાળા હોય ને તો જ વક્તા કહેવાય. પણ નથી સમજાય એવું, આ વાત સમજાય એવી નથી, એ આપણે જાતે સમજવાની. સબકા એક માલિક લગાડી દીધું એટલે અમે તો કોઈ એવા નામ નહીં લગાડતા. સબકા માલિક શબ્દ હે, કોઈ કોઈનો માલિક નથી. આ તો જ્ઞાન ધારા છે. અહીંયા એક જ હોય, અદ્વૈતમાં એક જ હોય, બીજો નહીં, બીજો.